વિશ્વ પ્રસિદ્ધ અવકાશ સંસ્થા નાસામાં જોબ કટ આવ્યો છે. તો નાસાએ તેના આઠ ટકા સ્ટાફને છૂટો કરવાનો નિર્ણય લીધો છે. તેના પગલે નાસામાંથી પાંચસો ત્રીસ કર્મચારીઓની હકાલપટ્ટી કરવામાં આવશે. ચાલીસ કોન્ટ્રાક્ટર સાથે તેની સમજૂતી ખત્મ થશે. મહત્વનું છે કે નાસાની સૌથી મોટી પ્રયોગશાળા જેટ પ્રોપલ્શન લેબોરેટરી છે કે તેણે આ જોબ કટનો નિર્ણય લીધો છે. પ્રયોગશાળાએ આ અંગે તેના નિવેદનમાં જણાવ્યું છે કે તેના લીધે અમારા ટેકનિકલ અને સપોર્ટ એરિયા પર અસર પડશે, પરંતુ આ આકાર આકરો નિર્ણય લેવો જરૂરી હતો. આ નિર્ણય લેવાનું કારણ એ છે કે બજેટ ફાળવણી યોગ્ય રીતે કરી શકાય કે તેને સંતુલિત કરી શકાય. આમ છતાં જેપીએલ અને તેના લોકો નાસા અને પોતાના દેશ માટે જરૂરી કામ કરતા રહેશે. જેપીએલની મુખ્ય કચેરી લોસ એન્જલસમાં છે અને જેપીએલને ફંડિંગ સરકાર કરે છે, પરંતુ તેનું management California Institute of Technology એટલે કે કેલટેક કરે છે. મહત્વનું છે કે નાસાના આ સેન્ટર પાસે ઘણા મોટા મિશન છે. ઉદાહરણ તરીકે જોઈએ તો મંગળ ગ્રહ પર મોકલવામાં આવેલું ક્યુરિયોસિટી અને પર્સિવરન્સ રોવર મિશન. ગયા વર્ષે જ આ મિશનનું બજેટ આઠથી અગિયાર અબજ ડોલર હતું. તેના પર કેટલાક અમેરિકન સેનેટરો નજર પડતા તેમણે તેનો વિરોધ કર્યો હતો, તેથી તેમાં ત્રેસઠ ટકા ઘટાડો કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.